સુરતમાં કેટલાક બેફામ કાર ચાલકો અકસ્માતની ઘટનાને અંજામ આપી રહ્યા છે, ત્યાં સુરતના વેસુમાં આવી રીતે ગુરુવારે કાર ચાલકે ભિક્ષુક મહિલાને મોતને ઘાત ઉતારી હતી. વાત એમ છે કે સુરતના વેસુમાં કાશી વિશ્વનાથ મંદિર બહાર બેફામ કાર ચાલકે ત્યાં ભિક્ષા માંગતી વૃદ્ધાને કચડી નાખી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેમાં કાર ચાલકથી બ્રેકની બદલે એક્સ્યુલેટર દબાઈ જતા અકસ્માત થયો હતો. આ ઘટનામાં ભિક્ષુક ગંગાબેન ઉખલુભાઈ પાટીલનું મોત નીપજવા પામ્યું હતું. તો અકસ્માત બાદ ભાગી છૂટેલા કાર ચાલક આરોપીઓ પ્રકાશ અગ્રવાલને વેસુ પોલીસે ઝડપી પાડ્યો હતો. તો ઝડપાયેલો કાર ચાલક પ્રકાશ અગ્રવાલ સીએ હોવાનું બહાર આવ્યું છે. હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આજ રોજ સવારે આઠ પિસ્તાલીસ ખાતે વર્દી આવતા આ બનાવ બનેલો છે અને સુરત શહેરના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મંદિર વેસુ ગામની બાજુમાં આ અકસ્માત થયેલો છે, જેમાં બે મરણ જનાર બેન ગંગાબા પાટીલ કરીને છે, જે પાસઠ વર્ષથી ઉપરના છે અને જે ગાડી ચાલક છે એ પ્રકાશ ગો પ્રકાશભાઈ ગોવર્ધનભાઈ અગ્રવાલ છે, પોતે સીએ છે અને એકતાલીસ વર્ષની ઉંમર ધરાવે છે અને ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં તેઓને અટક કરી અને કાયદેસરની આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે.
હા સાહેબ, અકસ્માત કેવી રીતે થયો હતો?
ગાડી ચલાવનાર બાદ પોતે ગાડી ચલાવતા હતા અને જેના મૂળ માલિક છે ગાડીના એ બાજુમાં બેઠેલા હતા અને તે પોતે પોતાનું કંટ્રોલ ગુમાવતા, ગાડી ચાલક સ્ટાર્ટ કરતી વખતે પોતાનું કંટ્રોલ ગુમાવતા તેઓ પોતે અકસ્માત કરેલ છે.